એમને પણ હું અભિનંદન આપું કે ક્યાંક ને ક્યાંક એ તમામ સમાજના દીકરા દીકરીઓને ભણાવવા માટે પોતાના સ્વ ખર્ચે શૈક્ષણિક સંકુલ ઊભા કર્યા અને એના કારણે ચાક આ એકસો ને છેતાલીસ જ્ઞાતિઓના દીકરા દીકરીઓ ત્યાં એમની હોસ્ટેલ હોય કે એમની હાઈસ્કૂલ હોય ત્યાં ભણી શકે છે આ સમાજો કદાચ એમના વ્યક્તિગત શૈક્ષણિક સંકુલો બનાવી શકે પણ ગામ થી ગામ જોડતો રસ્તો કરવો હોય પાંચ કિલોમીટર તો પાંચ કરોડ રૂપિયા એ કોઈ સમાજ એ ગામ થી ગામ ને જોડતો રસ્તો ના બનાવી શકે અને સમગ્ર એકસો ને છેતાલીસ સમાજો ગુજરાત સરકાર ને જીએસટી ભરતા હોય જેની વસ્તી વધારે એ જીએસટી પણ વધારે ભરે અને વધારે ભરે ત્યારે અમારી એક જ માગણી છે ઓબીસી સમાજની એકસો ને કે વસ્તીના ધોરણે એ ગુજરાત સરકારનો એક્યાસી હજાર કરોડ બજેટ એ ઓબીસી સમાજને મળવું જોઈએ આ અમારી પહેલા નંબરની માંગણી છે બીજા નંબરની માગણી ઝવેરી પંચ ભાઈ એમને ભાઈ જ્યારે ઝવેરી પંચ તમામ પક્ષોના અભિપ્રાય લેતા હતા એ ટાઈમે આજે સાડા સાત હજાર ગ્રામ પંચાયતોની ચૂંટણી બાકી હોય જિલ્લા પંચાયતોની બાકી હોય

જ્યાં એસટી સમાજ વધારે હોય દાહોદ હોય પંચમહાલ હોય ગોધરા હોય કે આ બાજુ સમાજની વસ્તી છે તો વસ્તીના વસ્તી ના વધે નહીં એ રીતે જિલ્લાના તાલુકાના યુનિટ બનીને વસ્તીના ધોરણે તાલુકા પંચાયત હોય જિલ્લા પંચાયત હોય ગ્રામ પંચાયત હોય એ ઝવેરી પંચને જે રીતે ભલામણ કરી અને માગણી કરી એ પ્રમાણે અમને અનામત મળવી જોઈએ ત્યારે આ ત્રણ ચાર મુદ્દાઓની વાત એ બધા જ આગેવાનો કરી છે સહકારી સંસ્થાઓમાં નોકરી માટે કરી ને અનામત નથી મળતી અને એનું કારણ એટલું જ છે કે જે કરાર આધારિત ભરતી કરવામાં આવે છે જ્યાં સુધી રેગ્યુલર ભરતી ના કરવામાં આવે

પેટા કાયદા કે સરકારનો દુરુપયોગ કરીને તમારા મન માન્યા લોકો હમણાં પરીક્ષાઓ લેવાની ક્લાસ વન અને ક્લાસ ટુ ની તો તમામ વિદ્યાર્થીઓની માગણી હતી કે જૂની પદ્ધતિ પ્રમાણે પરીક્ષા લેવામાં આવે એમણે જાહેરાત પણ જૂની પદ્ધતિ પ્રમાણે કરી પણ એ પ્રમાણે પરીક્ષા લેવામાં ના આવી અને પૂરતા વિદ્યાર્થીઓને પરીક્ષામાં બેહવાથી પણ વંચિત રાખ્યા આજે કરારી તો તમામ ડિપાર્ટમેન્ટની અંદર તમામ લોકોનું શોષણ થાય છે એમનું પોતાનું ભવિષ્ય ના હોવાના કારણે સારો વહીવટ જે જગ્યાએ હોય ત્યાં કરી શકતા નથી અને ભ્રષ્ટાચાર કરે છે અને એના હિસાબે ગરીબને મધ્યમ વર્ગના લોકોનું કામ થતું નથી આ તમામ માગણીઓ છે ત્યારે મારી એક પણ બીજી પણ માગણી છે કદાચ સ્ટેજ ઉપર બધા આગેવાનોની કદાચ મેં ચર્ચા નથી કરી પણ મારો પોતાનો અંતરઆત્માનો અવાજ છે અને અંતરઆત્માનો અવાજ મારો એ છે કે ભલે લવ મેરેજ ના કાયદા માટે પણ માતા પિતાની સંમતિ ગામના પંચ હોવા જ હોય અને દીકરીના લગ્નની નોંધણી ગામમાં જ થવી જોઈએ આવી માગણી અમે ભૂતકાળની અંદર કરી હતી એના કરતાં પણ ખતરનાક કાયદો મૈત્રી કરાર કે જે દીકરીના લગ્ન થઈ ગયા હોય સંતાનોની માતા હોય અને કોઈ પણ કારણસર જે સમાજોમાં જે અસામાજિક તત્વો છે જેની સમાજમાં ક્રેડિટ નથી જે ધંધા રોજગારથી વંચિત છે બૂટલેરા સાથે સંકળાયેલો છે એને એના સમાજમાં કોઈ દીકરી નથી આપતું અને આવા અસામાજિક તત્વો ક્યાંક ને ક્યાંક લોભ લાલચમાં લાવીને સંતાનોની માતાને મૈત્રી કરાર લઈને એને ધારે લઈ જાય છે ને ત્યારે એ પરિવારને એના સંતાનો રખડી જાય છે આવા મૈત્રી કરાર જેવા કાયદા રદ થવા જોઈએ ત્યારે આવનાર સમયમાં આ જે વાતો મૂકીએ એ વાતો નીચે લોકોની રજવા છે અમે ગ્રામ્ય વિસ્તારમાં ફરિયા છીએ અને ગ્રામ્ય વિસ્તારમાં ફર્યા ત્યારે ક્યાંક ને ક્યાંક અમારા સાહેબને પત્રકારો કહે છે કે તમે તો મહિલા થઈને મહિલાઓના અધિકારો છીનવાની વાત કરો છો એક ટકો હું મહિલા તરીકે મહિલાઓના અધિકાર છીનવાની વાત કરતી નથી પણ આપણી સંસ્કૃતિ છે કે કોઈ પિતા કદાચ કોઈ કારણોસર મૃત્યુ પામ્યા હોય પણ એની માં પોતે હાવલ હોય એની માં સંસ્કારી હોય તો બાળકોને કોઈકની મજૂરી કરીને પણ મોટા કરે છે અને એને જિંદગી ભર બાળકોને ભણાવીને એનું નામ રોશન કરે છે આ સંસ્કૃતિ આપણી રહી છે ત્યારે ક્યાંક ક્યાંક ટેકનોલોજી ક્યાંક ઘટતી જતી દીકરીઓની સંખ્યા અને મેં કીધું એમ કે જે ક્રાઇમથી સંકળાયેલા લોકો એની સમાજમાં આબરૂ ના હોય આ લોકો કેકને ક્યાંક દીકરીઓને લવ બેરેજ કે મૈત્રી કરારમાં ફસાવીને પરિવારોને વેેરવિકેર કરે છે ત્યારે આજના તબક્કે સૌ માવડી મંડળે અહીંયા મોટી સંખ્યામાં આવીને સમગ્ર બનાસકાંઠા ઉત્તર ગુજરાતના તમામ આગેવાનોને એ સરસ મજાની વાત જે કરી એ વાત આવનાર સમયની અંદર તાલુકે તાલુકે જિલ્લા જિલ્લા એનો અવાજ પહોંચે અને બે હજાર સત્યાવીસ ની ચૂંટણીમાં ઓબીસી સમાજ હોય એસટી સમાજ હોય એસટી સમાજ હોય અઢારે આલમ છત્રી કોમ હોય એ એક જ નારા સાથે કે અમને અમારી વસ્તીના ધોરણે હકને અધિકારો આપવા પડશે અને એ હક અધિકારો માટે આપણે આવનાર સમયમાં લડવાના છે ત્યારે હર હંમેશા હું ભગવાન કૃષ્ણને માનું છું કે જ્યાં બધાનો અંતર અવાજ એક હોય લોકોની લાગણી હોય અને આપણે ન્યાય માટે લડતા હોય ત્યારે એમાં ભગવાન પરમાત્મા પણ આપણને મદદ કરતો હોય છે જ્યારે મેં લોકસભાનું ફોર્મ ભર્યું એ ટાઈમે પાલનપુર મુકામે ભગવાન કૃષ્ણને માગ્યા હતા અને હા ભલે અઢાર ક્ષણી સેના હોય પણ એ ભગવાન કૃષ્ણ કનૈયા મારી નાવ તું તારજે તો આપણે ન્યાયની લડાઈ લડતા હતા અન્યાય હા આપણે લડવાનું હતું લોકો માટે લડવાનું હતું ત્યારે ભગવાન કૃષ્ણ કનૈયાએ પણ બનાસકાંઠાની જનતાને સાથે આશીર્વાદ આપ્યા છે અને એટલા માટે મને બળદેવજી અને અગિયાર લાખ નો ચેક આપ્યો મામેરાનો કે મામેરું બેન દીકરીને અહીંયા રૂડો પ્રસંગ હોય એટલે બેન મામેરું માગે પણ આપણી સંસ્કૃતિ ને આપણી પ્રણાલી કાંઈ રહી છે કે કોઈ પણ બેન દીકરીને લગ્ન કરે ને અને એને વિદાય કરે ને એ ટાઈમે ઘરે થાપા મારીને દાય છે ફિંગરપ્રિન્ટ આપીને દાય છે કે અમારી આજથી કરીને આ મિલકત ઉપર અમારો કોઈ અધિકાર નથી અને ફિંગરપ્રિન્ટ દસ્તાવેજ એ દસ્તાવેજ જ છે કે આ પિતાની મિલકતમાં આજથી કરીને અમારો કોઈ અધિકાર નથી આ સંસ્કૃતિ રહી છે ત્યારે ત્રણે પ્રસંગે સારા પ્રસંગે તમને મળવા આઈએ અને સાડી ઓઢાડો એનાથી વધારે અમારો રાજીપો કોઈ ના હોય

એના આગલે દાડે પચી પચાસ હજાર રૂપિયા હોતા નથી તો આ નવ સોંટણિયામાં એક એમાં ઊભું રહ્યું નથી એટલે હવે મારે પૈસાની જરૂર નથી અત્યારે તો સરકાર એક લાખને ચાલીસ હજાર ચાલો બાબુ એટલે પાંચ વાર તમારી બધાયની મહેરબાનીથી આશીર્વાદથી એક લાખને ચાલીસ હજાર તો સરકાર ચાલે છે ડીઝલ પૂરતા ગાડી પૂરતા ઘણા છે એટલે ચંદનજીને અને બળદેવજીને વિનંતી કરું છું કે તમારો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ પાટણ મુકામે હમણાં બાપુએ ઉલ્લેખ કર્યો કે દાહોદમાં છ વર્ષની દીકરી માટે એક આ કાળી ઘટના બની બોટાદની અંદર ઘટના બની ચાણસમાની અંદર ચૌદ વરની દીકરી ઉપર એનો યૌન શોષણ થયા ચોવીસ કલાકની અંદર આવી ઘટનાઓની અનેક દાખલા આપણી સામે આવે અને એ વેદના ગુજરાત સરકારને નથી દેખાતી અને પશ્ચિમ બંગાળમાં કોઈ ઘટના બને તો આ ભારતીય જનતા પાર્ટીવાળા રેલી કાઢે હવે આ દીકરી માટે કરીને રેલી કાઢો તો અમે તમને અભિનંદન આપશું છ વર દીકરી માટે ચાક રેલી કાઢો અને તમારી માનવતા પુરવાર કરો તો અમે તમને અભિનંદન આપશું પણ ના એમની સાથે બેઠેલા તો બળાત્કારી હોય ગમે એ પ્રકારના હોય તો ગંગા દળે નવરાયેલા અને જો બીજા રાજ્યોમાં કે બીજે કાય આયા તો તો એના માટે તૂટી પડે તૂટી પડે એટલે જેની કોઈ સીમા વગર તૂટી પડે અને આ સમસ્યાઓ વધી છે ત્યારે વિધાનસભા ગૃહમાં પણ હું માગણી કરતી કે હવે વર્તમાન સમયની માંગ એ તમામ માતા-પિતાની એક જ છે કે દીકરીઓને ભણાવી હોય તો સરકાર એ પહેલા ધોરણથી કરીને

જા મુલાકાત લેવાની હોય યા મુલાકાત લઈને આવા માનસિક વિકૃત લોકો હોય એને મનો ચિકિત્સા મારફત એનો ટ્રીટમેન્ટ કરાઈને કે એનું મન જાણવું જોઈએ એનું મગજ જાણવું જોઈએ અને આપણી બેન દીકરીને સુરક્ષિત રાખવા માટે આપણે પણ આવી કમિટીઓ સરકાર રચે એના માટે કરીને માગણી કરવી જોઈએ અને એટલા માટે આ પાટણ મુકામે સમગ્ર ઉત્તર ગુજરાતમાં પહેલી જ દીકરીઓને ભણવા માટેની હોસ્ટેલ ચારસો દીકરીઓને ભણવા માટેની હોસ્ટેલ એ ચંદનજી અને એમના સૌ આગેવાનો પાટણ જિલ્લાના બનાવતા હોય ત્યારે આ અગિયાર લાખ રૂપિયા મને મામેરામાં મળ્યા છે એ હું આ કન્યા હોસ્ટેલને અર્પણ કરું છું અત્યારે નથી પૈસા આની જરૂર કઈ હોય તો સરકાર દબાવે ને ઇન્કમ ટેક્સ આવે ને ઈડી આવે ને પોલીસ વાળા ને મેલે ને ને મારે કઈ સેજ ને શું લઈશ ભાઈ આપણા આપણે રહેવા રહેવાથી ઉડતી રઘુભાઈ કોઈ નોટિસ હોય કામ જ નથી કરવું એમના અગિયારે અગિયાર લાખ રૂપિયાનો ચેક એ ચંદનજીને અને એમના ટ્રસ્ટીઓને પાછો આ કન્યા હોસ્ટેલિયા નિર્માણ માટે આપું છું એવી જ રીતે લાખ રૂપિયા રબારી સમાજે મામેરું ભર્યું એમનો ખૂબ ખૂબ હૃદય પૂર્વક આભાર માની સ્વીકાર કરીને પાટણ મુકામે રબારી સમાજનીથી હોસ્ટેલ ચાલે છે દીકરીઓને ભણવા માટેની એ એક લાખ રૂપિયા એમને પાછા અર્પણ કરું છું આ બધાને વિનંતી ચૂંટણી હોય ત્યારે આપજો ચૂંટણી હોય ત્યારે આપજો અને એટલા માટે કરીને અગિયાર લાખ રૂપિયા મેં મારા પાછા આપ્યા પાંચ લાખ રૂપિયા બાપુએ આપ્યા અને લોકસભા સાંસદ તરીકે ગાઈડલાઈન માં એવી જોગવાઈ છે કે કોઈ પણ લોકસભાનો સાંસદ એના વિસ્તાર વગર પચીસ લાખ રૂપિયા કોઈ પણ જિલ્લાની અંદર આપી શકે એટલે પાંચ લાખ રૂપિયા વધારાના હું મારી સંસદની ગ્રાન્ટમાંથી આ હોસ્ટેલમાં આપું એટલે ચંદનજી આજે ફંક્શન કર્યું તો એક બી લાખ રૂપિયા લીધા ઓલું ફરે તે ફરે ભાજુ ભૂખી મરે કઈક કરો તો કઈક પામો કાંઈ કરવા જ ને કરવું હોય ને કરવા દેવું હોય ને તો પછી કાંઈ મળે નહીં એટલે જેને રી ચડતી હોય એ રાહ પર કોઈક ચડાવજો તો તમારે પણ ક્યાંક જ્યાં જરૂર હશે યા ફૂલ લઈ તો ફૂલની પાખડી અમારાથી જે બનતા પ્રયત્નો કરશું જેમ રામચંદ્ર ભગવાન એ લંકાની અંદર સેતુ બાંધવાના હતા ત્યારે એ અન્યાય સામે લડવાના હતા અને અન્યાય સામે લડવાના હતા ત્યારે એમાં એક ખિસકોલી દેવી મહારાદેવી ખિસકોલી પણ એક રેતમાં આલોટીને રામચંદ્ર ભગવાનને મદદ કરતી હતી એટલે આજે રાહુલજી એ રામચંદ્ર ભૂમિ રામચંદ્ર ભગવાનની ભૂમિકામાં સમગ્ર દેશના લોકો માટે અન્યાય માટે લડતા હોય ત્યારે એક મારા જેવી ખિસકોલી કે આપણા સૌના જેવો એને સાથ સહકાર રહે અને આવનાર સમયની અંદર મિલાવીને એક અન્યાય સામે લડવા માટેની એક ઝુંબેશ ઉપડે અને તમામ લોકો હળી મળીને ભાઈચારા ની ભાવના રે આપ સૌનો ખુબ ખૂબ હૃદયપૂર્વક આભાર